ખાડીપુરને લઈને સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા સંકલનની બેઠક અગાઉ પત્રકાર પરિષદ કરવામાં આવી પત્રકાર પરિષદમાં વિપક્ષ નેતા પાયલ સમસ્યા મામલે શાસક પક્ષની કામગીરી પર સવાલ ઉઠાવ્યા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે છેલ્લા સાત વર્ષથી ખાડીપુર આવે છે અને દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે ખાડીપુર માટે જવાબદાર ધારાસભ્યો કહેવાય છે મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટ ખાડી પર દબાણ કરવામાં કરવામાં આવે છે તો તે આજ દિન સુધી કેમ દૂર આવ્યા નથી કારણે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે અને ખરાબ થઈ જાય છે આ ઉપરાંત દુકાનોમાં પણ પાણી ભરાય છે લોકોને થતા તો જંગી નુકસાન માટે જવાબદાર કોણ સુરત મહાનગરપાલિકા રાજ્ય સરકારના અધિકારી સાથે મળીને ટીબી સ્કીમ બનાવે છે પોતાના માનવવંતા બિલ્ડરોને લાભ અપાવવા માટે ધારાસભ્ય

ખાડીને ડાયવર્ટ કરવા માટે છેલ્લા ત્રણ વર્ષથી અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ કાર્યવાહી થઈ નથી વરસાદી લાઇન નાખવા માટે કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે પરંતુ વરસાદી નેટવર્ક નું આયોજન છે તેમાં મોટી ખામી છે ખામીના કારણે તમામ વરસાદી લાઇન ચોકઅપ થઈ જાય છે ત્રીસ વર્ષના શાસનમાં કરોડો રૂપિયા ભાજપના નેતા અને તેમના મળત્યાઓએ ખિસ્સામાં નાખ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે તો સાથે છેલ્લા ત્રણ શાસક પક્ષ દ્વારા કરવામાં આવેલ કામગીરી ખુલાસો કરવાની પણ સંકલન મિટિંગ છે જેમાં તમામ સુરત શહેરના ધારાસભ્યો મંત્રી તમામ લોકો અને તમામ રાજ્ય સરકાર કોર્પોરેશન અધિકારીઓ હશે રેલના અધિકારીઓ હશે તો અમે આજે કેવા માંગીએ છીએ કે દર મહિને પહેલા શનિવારે મિટિંગો તો તમે કરો છો મોટી મોટી પણ ખાડીપુર આવે છે લોકો હેરાન થાય છે ખાડીપુર બાદ રોગચાળો ફાટી નીકળે છે અંદર તમામ લોકો જીવન છે આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તો એને રોકવા માટે છેલ્લા ત્રણ વર્ષમાં તમે કયા પ્રકારનું આયોજન કર્યું કયા પ્રકારની કામગીરી કરી એ તમે જનતા સમક્ષ આવીને મૂકો મીડિયા માધ્યમથી તમે લોકો વચ્ચે કયો કે છેલ્લા ત્રણ વર્ષમાં કામગીરી કરી છે સંકલન અંદર

તો એના માટે જવાબદાર કોણ? ખાટીપુર ની અંદર જે લોકો મૃત્યુ પામ્યા એના માટે જવાબદાર કોણ? આ સૌથી મોટો પ્રશ્ન છે. સાથે સાથે અત્યાર સુધી જે ગેરકાયદેસર દબાણો ખાડી ની અંદર થયા છે. ને દૂર કરવા માટે ના કેમ કોઈ આયોજનો કરવામાં નથી આવ્યા. કેમ કે ક્યાંક ને ક્યાંક એ માર્કેટોના ઓ ના જે builder છે. એમના મળતિયાઓ છે. એમણે પોતાના જે કહેવાય ને કે બે નંબરના પૈસા એમને ભ્રષ્ટાચારી રૂપે

ભયજનક સપાટીના ત્યાં બોર્ડ મારેલા છે એનો નિશાન બતાવેલું છે કે આટલાથી ઉપર જાય તો ભયજનક સપાટી પરંતુ અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે જોઈએ છીએ ભયજનક સપાટીથી એકદમ નીચું લેવલ હોય છે પાણીનું છતાં પણ કેમ લોકોના ઘરમાં પાણી જાય ભયજનક સપાટીથી બહાર જાય ને પાણી જાય તો એક વખત સમજાય પરંતુ ભયજનક સપાટી સુધી પાણી પહોંચતું જ નથી છતાં પણ લોકોના ઘરમાં પાણી કેમ જાય છે આનો મતલબ એવો થાય કે મેનેજમેન્ટમાં અભાવ છે હણ આવડત છે તમારામાં કામ કરવાની આવડત નથી એના કારણે આજે આ બધી પરિસ્થિતિનું નિર્માણ થાય છે ને તમામ પ્રકારના સવાલો છે તમામ પ્રકારની જે વાત છે એ તમે આજે તમારી આજે મિટિંગ છે મિટિંગ પત્યા બાદ મીડિયાના માધ્યમથી તમે સુરત શહેરના લોકોને વિપક્ષના જવાબ આપશો એ વ્યા છે